ભરૂચના ઝઘડિયા તાલુકાના બલેશ્વર ગામમાં પહેલીવાર સમસ્ત વસાવા સમાજ સ્વાભિમાન સભાનું આયોજન કરવામાં આવ્યું. આ સંમેલનમાં સમાજના રાજકીય આગેવાનો સાથે બ્યુરોક્રેટ્સ અને ડોક્ટર, વકીલ, ખેલાડીઓ અને શ્રેષ્ઠીઓ હાજરી આપવા માટે પહોંચ્યા. આ સભા સમસ્ત વસાવા સમાજના કાર્યકારી પ્રમુખ અને આયોજક ચંદ્રકાંત વસાવાના રાહબરા હેઠળ પ્રમુખ ઈશ્વરભાઈ વસાવાના અધ્યક્ષસ્થાને મળી હતી. આ સંમેલનમાં પક્ષાપક્ષી ભૂલીને રાજકીય નેતાઓ અને તેમના કુટુંબીજનો હાજરી આપવા માટે પહોંચ્યા. ભરૂચના સાંસદ મનસુખ વસાવા સાથે નાંદોદના ધારાસભ્ય દર્શના દેશમુખ, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાના પત્ની, બીટીપી પાર્ટીના છોટુ વસાવાના પુત્ર દિલીપ વસાવા સાથે પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાએ પણ હાજરી આપી હતી. આ સંમેલનમાં સમાજના લોકોની એકતા અને ઉત્થાન પર ભાર મૂકવામાં આવ્યો.
અમારા સમાજનું શિક્ષણનું સ્તર ઊંચું આવે એના માટેના અમારા પ્રયાસો છે. જેમ કે અમારા સમાજમાં કુરિવાજો છે, ઘણા કુરિવાજો છે, જેના લીધે પણ અમારો સમાજ પાછળ રહે છે. વ્યસનો છે, વ્યસનોમાંથી અમારો સમાજ નીકળે અને શિક્ષિત બને એવો એક અમારો પ્રયાસ છે. તેમજ અમારો સમાજ અલગ અલગ દિશામાં અલગ અલગ દિશામાં વહેંચાયેલો છે, એ પણ એક મંચ પર ભેગો થાય એના માટેનો અમારો પ્રયાસ છે. એના માટે કાર્યકારી પ્રમુખ બન્યા પછી હું ચંદ્રકાંત વસાવાએ તેમજ અમારી ટીમે અલગ અલગ તાલુકા અને જિલ્લાઓમાં, માનો કે અમદાવાદ છે, અમદાવાદ જિલ્લો, Bharuch, વડોદરા જિલ્લો, આણંદ જિલ્લો, તમામ જિલ્લાઓમાં અમારી ટીમે સમાજના જે આગેવાનો છે, અમારા જે મંડળો છે, એમની સાથે એક મુલાકાત લીધી અને સમાજને એક મંચ પર લાવવા માટેના પ્રયાસો કર્યા.
અને જો આવનારા દિવસોમાં આદિવાસી સમાજ, જેમાં વસાવા સમાજમાં હજુ પણ ઘણું બધું અમારે ધ્યાન આપવા જેવી બાબત છે, એમાં Bharuch, નર્મદા, તાપી, આખા ગુજરાતના જે વસાવા સમાજના અલગ અલગ સંગઠનો ભેગા મળીને એક નિર્ણય કર્યો છે કે આવનારા દિવસોમાં ગુજરાતના વસાવા સમાજ એકે એક ક્ષેત્રની અંદર તમામે તમામ રીતના રાજ્ય સરકારની હોય કે ભારત સરકારની જે વિવિધ કલ્યાણકારી યોજનાઓ છે, જે ખરેખર આદિવાસીના ઉત્થાન માટેની યોજના છે, એ એમના સુધી સમયસર પહોંચે અને એનો પૂરેપૂરો લાભ લે અને આદિવાસી સમાજ તમામ ક્ષેત્રે, શૈક્ષણિક ક્ષેત્રે, કૃષિવાડી ક્ષેત્રે અને નોકરી ધંધાના ક્ષેત્રમાં, રોજગાર ધંધાના ક્ષેત્રમાં પણ આગળ પડીને યુવાનોનો યોગ્ય માર્ગદર્શન મળી રહે એ માટે આવનારા દિવસોમાં આ સમાજ કામ કરવાનું છે.
ગુજરાતમાંથી વસાવા સમાજના જે પણ લોકો છે એ બધા જ લોકો, જે પણ અધિકારીઓ છે, જન જન જનપ્રતિનિધિઓ છે, આ બધા જ લોકો અહીંયા આવ્યા છે.
ડોક્ટર શાંતિકર સાહેબ અહીંયા આગળ આવશે.
અને અમે લોકો અહીંયા આ કાર્યક્રમમાં અમારા સૌનો એક જ સંકલ્પ છે કે આદરણીય વડાપ્રધાન જે સરકાર દ્વારા, ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા જે યોજનાઓ આદિવાસી સમાજના માટે, એ લોકોના ઉત્થાન માટે, એ લોકોના જીવન ધોરણ ઊંચું આવે એના માટે જે મૂકી રહ્યા છે એ યોજનાઓનો અને એમનો સંકલ્પ છે કે વિકસિત ભારત બનાવવાનો, પણ વિકસિત ભારત બનાવવાની સાથે સાથે આદિવાસી સમાજના લોકોને પણ જો વિકસિત કરીશું તો આ દેશ ચોક્કસ વિકસિત બની શકશે. અને બે હજાર સુડતાલીસ સુધીના આ સંકલ્પને પરિપૂર્ણ કરવા પરિપૂર્ણ કરવા માટે આજે આ વસાવા સમાજનું એક સમસ્ત વસાવા સમાજનું સંમેલન યોજાઈ રહ્યું છે.
ડોક્ટર ઝવેરી સાહેબ, શાંતિકર સાહેબ જલ્દીથી સ્ટેજ પર આવી જશો. મગન સાહેબ.